2025 છે ને, મારો બેટો કાઠું બેઠું છે હો. અત્યારે તો હારા હારા મારા બેટાને બધાને.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં ખૂબ જ વિવાદો ચાલી રહ્યા છે અને તમે જે આગળ વિડીયો જોયો તે તમને આગળ વિડીયો પણ પૂરો બતાવીશ, એટલે તમે પૂરો વિડીયો જોજો મિત્રો. અને આ ભાઈ શું શું બોલે છે તે તમને વિડીયોમાં જોવા મળશે. અને હાલમાં એટલો બધો વિવાદ ચાલી રહ્યો છે, એક બાજુ કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ અને બીજી બાજુ દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી અને બીજી બાજુ સાગર પટેલ અને કાયલ મહેરા. મિત્રો, ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે હાલના ટાઈમમાં અને તમે જ્યાં જુઓ તો આ વિવાદના વિડીયો ખૂબ જ જોવા મળે છે અને હાલના ટાઈમમાં આ વિડીયો પણ ખૂબ જ વિવાદના ફરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, આ ભાઈ પણ આ વિવાદને લઈને શું બોલ્યા છે તે તમને આગળ વિડીયો પૂરો બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. અને હાલના ટાઈમમાં આ વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે મિત્રો. અને મિત્રો, જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને પણ તમે ધ્યાનથી સાંભળજો, આ ભાઈ શું બોલે છે. અને હાલના ટાઈમમાં આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, હાલના ટાઈમમાં મોટા મોટા કલાકારનો વિવાદ ચાલી રહ્યો છે, તો તમે આના વિશે શું કહેવા માગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં, પણ તમે સૌપ્રથમ આ ભાઈનો વિડીયો જોઈ લો.
આમ ગુલાટિયા ખવડાવે એવું લાગે છે. હમણાં તો ખજૂર ને હમણાં કીર્તિ પટેલ ને હમણાં બ્રિજદાન ગઢવી ને હમણાં દેવાયત ખવડ ને બાકાજી બોલે હો. કા હદું વરસ બેહી ગયું લાગે છે તમારા માટે. માનતા રાખો, માનતા, કોક માતાજીની કોક સારું થાય.